મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. સારયુ સારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દાદુર ડંકારમ મયુર પુકારમ તડીકા તારમ વિસ્તારમ નાલહી સંભારમ નંદ કુમારમ નિરખ્યારી મારું મન મોર બની થનગાટ કરે. આ મોરલા તો થનગનાટ કરે પણ મારી વાડીમાં ઢેફાય થનગાટ કરે. હવે પરજાને કે કાંઈ કરવું નથી, કોઈ દાડીઓ મળતો નથી, મારી તો કામ થતું નથી. પણ હાલ હવે એક તો ભાઈબંધને કહું ભાઈ કાં તારા બળદિયા લાઈને કાં ટ્રેક્ટર ગોતું, બીજું શું કરું? આ સોડિયું કાંઈ કરે નહીં, છોકરા કરે નહીં, વહુ કરે નહીં, કોઈને કામ તો કરવું નથી. શું કરવું મારે હવે? લ્યો. હા હા બેટા,
બાપુ બાપુ બાપુ, એક વાત કહું?
કેને
ઓલી મોટી છે ને એ હાવ બગડી ગઈ છે.
કેમ?
નકરી મારી પાસે ફોનમાં ફોન લઈ લે અને નકરી ફોનમાં જ વાતું કરે, કાંઈ કામ કરતી નથી. બધુંય કામ હું કરું અને પાસે મારી ઉપર ખીજાય.
તો એ મોટી બેન છે તો થોડું હાસુ ખીજાય બેટા, સાંભળવું જોઈએ.
બાપુ, એ હાસુ ન ખીજાતી, નકરી ફોનમાં જ વાતું કર્યા રાખે. કાંઈક કાળું દોરું કરશે ને તો નાક આપણું કટાહે. એની કરતા તમે એના લગ્ન કરી દ્યો.
એટલે બટા એ તો મને સમજો ને, મારે એમ કે મારી દીકરીઓ આવતા હંધા ફોન રાખે એમ કે ભાઈ સારું સારું એ ભાઈ ભજન જુઓ, ગરબા જુઓ, પણ આવું થતું હોય બટા મને ખબર ન હોય. તો હવે તાત્કાલિક તો એનું શું કરીશું હવે? હાલ તારા મગજમાં દોડવું છો, ગમે ને ક્યાંક સારું ઠેકાણું બટા દીકરી માટે ગોતવું પડશે ને મારે હવે ક્યાંક.
બાપુ, કામ તો હું કરું છું, એ તો કાંઈ ન કરતા. જટ હવે એને પરણાઈ ગયો ની.
તારી તો બટા મારે એમ કે મોટી બેન છે કામ કરે, તું થોડુંક કરે ન કરે, નાની છે ન કરે તો હાલે.
હું જ કરું, એ તો કરતી જ ને.
તો તાત્કાલિક હાલ હવે મારા મગજમાં મને આમ મારું ખેતીનું ભલે એક વાર પડ્યું, એનું તાત્કાલિક એક સંબંધ ગોઠવી નાખું.
ફોન તમે મારા માટે લઈ દીધો ને તો એ લઈને ફરે.
તમારે એમ કે મોટી છે તે ભલે ને ઘડીક વાર એ છે જોવે, ઘડીક વાર તું જો બટા. મારું મન એવું હોય, મારે હવે એ છે દીકરીનું મારે કોને કેવું તું નહીં રાખતી એમ.
બાપુ, ઈ ઓલો વડલો છે ને એને થળીએ બેઠી બેઠી વાત કરતી હતી ફોન.
હા હે તો બટા પણ જો મને હાસુ કહેજો, મારું ભોળપણાનો ફાયદો એ ન ઉઠાવે તો એ ન ઉઠાવે.
મેં એને જોઈ બાપુ. બાપુ દેખાડું દેખાડું દેખાડું, આમ જો.
હા ચોખન હવે એનું તાત્કાલિક ગોઠવે પાર બટા, તારું હાસુ, તારું હાસુ. હવે એ મોટીને આ બાપની મારી ફરજ કે એને વળાવે પાર. હા બસ બટા, બીજી વાત નહીં હવે.
હારું બાપુ, મારે હજી વાહિંદા કરવા, એ તો કાંઈ કરતી નથી, હું જ કરું હવે.
હા બટા તું કામ કર જા, અને હવે આનું તો તારે થઈ જાય બટા. આમ તો મોટી બેનનું તાત્કાલિક કરીએ પાર, જા બટા કામ કર. હવે આનું મારે કાંઈક વિચારવું જોઈએ કે આ કોઈ મારા હગાવાલાને ભાઈબંધને કોઈકને કહેવું જોઈએ કે ભાઈ મારે આની માટે મને તાત્કાલિક એક સારો દીકરો ગોતી ગયો.
આ દીકરીનું, હે ભગવાન, મારું આ સપનું પૂરું કર. મારી દીકરીએ ઘરે ઘરે, આ કળયુગ છે, આ કળયુગમાં મારું જે મગજ કામ નથી કરતો, બરાબર છે. અત્યારે દીકરીના સમયે મારા દીકરીને ઘરે વળાવવી પડે 100%. હે મારા નાથ.
હાશ, હાવ થાકી ગયો હાલીને હાલીને. આ ગોરને પાણી ભરવા મોકલ્યો છે, હજી પાણી ભરી ન આવ્યો. લે હું ઘડીક અહીંયા માતાજીના ઓટલે બેહું. સમજો તો પગ બગ બધું હાવ દુખી ગયું. આવે ને એટલે ગોરની પાસે આજ પગ કસરાવા છે. 150 રૂપિયા દાડી દેવાની, શેની દેવાની? એમને થોડીક દેવાની છે.
એ આવી ગયો, આવી ગયો ધોળા દાદા, આયો.
એટલે આટલી બધી વાર હોય?
આ કઈ પાણી નહોતું, કુવામાંથી શીશીને લાવ્યો પાણી.
શીશીને લાવ્યો?
હા.
સારું લાવ્યો છો ને?
મીઠો મીઠો પાણી. કેમ?
એટલે એ પાણી પાણી એમ છે હો. હવે આ પાણીનું કામ તો તારું પત્યું. આ લે ઘડીક પગ કસે.
હું પગ કસાય? છત્રી પકડવા રાખ્યો કે પગ કસરવા રાખ્યો?
એટલે તને મારું કામ કરવા રાખ્યો છે.
કામ કરો એટલે છત્રી પકડી, બીજું કઈ કામ નહીં કરવું.
અરે ગોર બહુ ડાયો, તારું વેહવાળ જોવા જવાનું છે. ઘડીક પગ કસે, થાકી ગયો છું હું તો. પાછો વેહવાળ જોવા કેમ તને લઈ જાય?
આ વ્યવહારમાં વ્યવહારમાં હાવ ભાંગી નાખશે. ક્યારેક તો એમ લો કે મારી સોળી ધોઈ નાખ.
લે લે.
કસરું લાવો. કેવા દિવસો આવી ગયા બોલો. ક્યાં ગોળ પદું કરતો ને ક્યાં પગ કસરવાના બોલો.
છોકરીઓ હાટું કરવું પડે ગોર, કરવું પડે. કોણ તારું વેહવાળ કરાવે? તું કેટલા વરનો છો ઈ તો જો, આ 40 વરનો છો, કોઈએ વેહવાળ કરાવ્યું?
મેં બધા વ્યવહાર કર્યો, મારું કોઈ નથી કર્યું.
તો હવે તો તને 60 વર્ષની ડોશી મળે ને
નહીં નહીં
તોય તારે હા પાડવી પડે.
નહીં નહીં હો ભાઈ.
તો તારે કેટલા વર્ષની જોતી છે?
16 વર્ષની સુંદરી.
હું વાત છે?
હા.
અરે એવી જ છે ધ્યાનમાં, એવી જ છે ગોર, મુંજાતો નહીં, મુંજાતો નહીં.
ઓ ઓ ઓ પગ તમે ક્યાં તમે ગયું દબી દઉં, દબી દઉં.
હવે આંકરનો પગ કસર ઘડીક. એટલે ગળું નથી દબાવવું, પગ દબાઈને.
હા, એ તો દબવું.
વાહ ગોર વાહ, તને આશીર્વાદ દઉં છું હો કે તારું વ્યવહાર જલ્દી થઈ જાય.
તો તમે જ કરાવેલા છો ને, બીજું કોણ કરાવેલું છે?
એટલે હું જ કરાવવાનો છું, પણ સામેવાળાનું મોરખ તો આપણને ન ખબર હોય કે ભાઈ એના મનમાં શું છે.
એ વાત સાચી. આ બીજું કઈ કસરવાનું છે?
માથું ઘડીક કસર થોડુંક લે.
ક્યાં આમાં ફસાણો છોકરી બાબતમાં? આ તો બધું કસરવાનું છે સાહેબ.
બસ બસ, હવે નથી કસરવું. હવે હાલ તારી હાટું આપણે છોકરી જોવા જાવી, પણ આ બધું લઈ લે.
લાવો, લઈ લો.
મને તડકો બહુ લાગે હો, છત્રી ખોલી નાખ.
હાલો, ખોલી નાખું.
હાલો.
ઉભા રહો, ઉભા રહો. હા, હાલો.
બસ.